BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ રત્ના બે ફ્લેટમાં ત્રણ મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સપ્તપદી હોલની સામે રત્ના બે ફ્લેટ વિસ્તારમાં ત્રણ જેટલા મકાનમાં તસ્કરો ત્રાટકી રોકડ તેમજ સોના ચાંદી દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
ના, ટાઈમિંગ પાકો ફૂલ ખબર જ છે. રવિવારે સાડા અગિયાર, સાડા બારની અંદર જ.
અને સવારે દસ વાગે હોય, દસ વાગે પછી
તમને ખબર ક્યારે પડી? આ કાલે જ પડી.
આ બધું થયું ને એટલે ચેક કર્યું.
એટલે અહીંયા પછી બધા લોક જ ખોલ્યું.
કબાટ જ ખોલ્યો મેં.
અહીંયા તો ચાવી, જો અહીંયા ચાવી બતાવી. નીચે નીચે.
આ ખબર. અમારે કેવી છે? ખોલ્યું છે કે ખોલ્યું છે?
ચાવી આમાં હતી.
આ કબાટને ખોલેલો હતો.
હમ.
આ કબાટ એને ખોલ્યો હતો, બરાબર.
હા.
પણ આમાં કાંઈ હતું નહીં.
આ લોક તોડ નાખ્યો છે?
ના ના.
એમાં એવું થયું, બે દિવસ આ વાત આ બધી હાલતી હતી ને એટલે મેં હું ખાલી આ જોઈ લઉં, લોક તો દીધેલો જ છે, એટલે મેં કાંઈ એવું ચેક
પછી આવ્યા ત્યારે તમે આમ વિખેરેલું એવું કઈ વ્યવસ્થિત હતું
નહીં, કાંઈ નહીં,
કોઈ વસ્તુ
બધું?
વ્યવસ્થિત.
કાંઈ જ નહીં.
પેન્ડલ પાંચ, પાંચ એક, ચેન એક ને એક લાખ રોકડા.
પાંચ પેડલ હતા. હા, હાથના પાટલા હતા, હા.
મોબાઈલ કેવું કઈ હતું?
મોબાઈલ કે એવું કાંઈ નહોતું, ખાલી.
ના ના, એવું બોક્સ હતા ખાલી એ તો પછી.